તો મિત્રો, આજે આપણે કહેવા જઈ રહ્યા છીએ sb hindustani ટીમના પરિચય વિશે. તો પ્રથમ નંબરે છે fumtaalji, જેમનું રિયલ નામ છે મહેન્દ્રસિંહ વામૈયા. જય માતાજી મિત્રો, જય શિકોતરમાં. UPENDRA BHUVAJI OFFOCIAL ચેનલમાં બધા મિત્રોનું દિલથી હું સ્વાગત કરું છું અને આજે હું તમને જણાવવા જઈ રહ્યો છું તો એવા YouTube creator S B Hindustani team, એટલે કે sb hindustani ટીમના સભ્યો, એમનો પરિચય, કેટલો ભણેલા છે, શું કરે છે, ક્યાં રહે છે અને કેવી એમની લાઈફસ્ટાઈલ છે એ વિશે હું તમને જાણકારી આપવા જઈ રહ્યો છું. તો મિત્રો, આજે આપણે કહેવા જઈ રહ્યા છીએ sb hindustani ટીમના પરિચય વિશે. તો પ્રથમ નંબરે છે fumtaalji, જેમનું રિયલ નામ છે મહેન્દ્રસિંહ વામૈયા. એ પાટણની બાજુમાં ઊંઝા રોડ ઉપર આવેલું ગામ હાસાપુર, ત્યાં રહે છે અને એમની પાસે અત્યારે આર વન ફાઇવ યામાહાનું બાઇક છે રેડ કલરનું અને વરના ગાડી છે. અને મહેન્દ્રસિંહ વામૈયા એટલે કે fumtaalji અભ્યાસ કર્યો છે દસ પાસ, અત્યારે સારી એક્ટિંગ કરે છે sb hindustani ટીમમાં. તો બીજા નંબરે છે mafukaka, જેમનું રિયલ નામ છે મફુજી અને એ પણ પાટણની બાજુ હાસાપુર ગામમાં જ રહે છે અને એમનો અભ્યાસ છે ધોરણ છ પાસ અને એમનો જે sb hindustani ટીમમાં જે મેન રોલ હોય છે, જેનો સમાધાનનો રોલ હોય છે, બહુ સારી રીતે નિભાવે છે અને સારું કાર્ય કરે છે. તો મિત્રો, ત્રીજા નંબરે છે ઝલુભા એટલે કે baskuji, પણ હાસાપુરમાં જ રહે છે અને એ ધોરણ દસ પાસ છે અને ધોરણ દસ પાસમાં પંચાવન ટકા લાવ્યા હતા અને એમની પાસે નેક્સોન કાર છે. અને એમનું baskuji નામ ક્યારે પડ્યું? જ્યારે એમનો વીડિયો આવ્યો હતો માથા ભારે બાસ્કુ, એમાં જોરદાર ઝલુભાઈએ એક્ટિંગ કરી હતી અને સુપર ડુપર એક્ટિંગ કરી હતી. તો મિત્રો, હવે ચોથા નંબરે છે હોકઈ એટલે કે vaghubha, એમનું રિયલ નામ છે vaghubha અને એ પણ હાસાપુરમાં જ રહે છે અને એ ધોરણ આઠ પાસ છે અને sb hindustani ટીમમાં જે વિડીયોનું શૂટિંગ થાય છે એનું એડિટિંગનું કામ કરે છે અને હોકઈનો અને વાઘુભાનો સારો રોલ પણ અદા કરે છે. તો મિત્રો.
એક મિનિટ, એક મિનિટ, આગળ વીડિયો જુઓ, ટેકનિકલ ઇશ્યુઝના કારણે નહીં બનાવી શક્યા, તો હવે પાર્ટ ટુ મળીશું. ઓકે, સબસ્ક્રાઈબ કરો.